નમસ્કાર મિત્રો, શ્રદ્ધા સેતુમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કેવડા ત્રીજના વ્રત વિશે. વિવાહિત સ્ત્રીઓ દ્વારા પતિના દીર્ઘાયુ, કુટુંબના આરોગ્ય અને ગ્રહ શાંતિ માટે કરાતું આ પવિત્ર વ્રત છે. શિવજી અને પાર્વતીજી પ્રત્યેની એક અખંડ શ્રદ્ધાનું આ પ્રતીક કેવડાના સુગંધિત ફૂલ અને અત્તરથી શિવતત્વને પ્રસન્ન કરે છે. મિત્રો, આ વ્રત માત્ર પરંપરા નથી, એ સ્નેહ, સમર્પણ અને સંયમનો સંકલ્પ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેવડા ત્રીજની વાર્તા સાંભળીશું, જે શિવજી અને પાર્વતીજી વચ્ચેનો સંવાદ દર્શાવે છે. મિત્રો, સાથે સાથે ડિસ્ક્રિપ્શનમાં આ વ્રત કેવી રીતે કરવું એની પણ વિધિ લખવાની કોશિશ કરી છે તમારા રેફરન્સ માટે. પણ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે આપણા ત્યાં પરંપરાઓ જે છે એ વિસ્તાર પ્રમાણે ફેરફાર થતી હોય છે. તમે તમારા કુટુંબની જે રીત હોય, જે તમારા પરિવારમાં ફોલો થતી હોય એ પ્રમાણે આમાં ફેરફાર કરી શકો છો. ચાલો સાથે મળીને સાંભળીએ કેવડા ત્રીજની વાર્તા. મિત્રો, ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. જે સ્ત્રીઓ આ વ્રત કરે છે તે સવારે નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જાય છે. ત્યાં ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્રો અને પુષ્પો સાથે કેવડો પણ ચડાવે છે. શિવ પાર્વતીની વાત સાંભળીને ઘરને શણગારે છે. આખો દિવસ નકોડો ઉપવાસ કરે છે અને કેવડાને સૂંઘીને આખો દિવસ વિતાવે છે. ચાલો સાંભળીએ શિવ પાર્વતીજીની આ વાર્તા, જે કેવડા ત્રીજના દિવસે સાંભળવામાં આવે છે. એકવાર શિવ અને પાર્વતી કૈલાશ ઉપર બેઠા હતા, હસતા રમતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, નાથ, તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપા સિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા માટે ભાગ્યશાળી થઈ? તમે એ વાત મને કહો. શિવજી બોલ્યા, દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજી મેનાના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા માટે તમે ઘણું કઠણ તપ આદર્યું હતું. 12-12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો તમે અન્ન જળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગારા વરસતો તાપ તમે હસતે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા, તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા માતા પિતાએ એ વાત સ્વીકાર કરી, પણ તમારા હૃદયમાં ખૂબ દુઃખ થયું. તમે સીધા તમારી બહેનપણી પાસે જઈને હૈયાફાટ રુદન કરીને કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, આવું આપણાથી ન થાય, આપણે અહીંથી ગુપચુપ ચાલ્યા જઈએ.
આ પ્રમાણે નિશ્ચય કરી બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન ત્યજી દઈને મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રો અને કેવડો મને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવા કહ્યું. તમે બોલ્યા, દેવાધિદેવ, જો તમે પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાઓ. મેં તમારી વાત સ્વીકારી ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીંથી ઊંઘતા જોઈને તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા અને પ્રેમથી પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું. જો તમે મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી, તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલાક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતા એટલે હરણ કરાયેલા અને અલિકા એટલે સખીઓ વડે હરિતાલિકા સખીઓએ તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક KevdaTrij પણ કહે છે, કારણ કે તમોએ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચઢાવ્યો હતો. જોકે કેવડો મને ચડતો નથી, છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો. હજી પણ આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી શિવલોક. મિત્રો, આ રીતે KevdaTrijVrat શ્રદ્ધા સાથે કરશો તો ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ, આરોગ્ય અને દાંપત્ય જીવનમાં મંગલકારક ફળ પ્રાપ્ત થાય છે. યાદ રાખો, વ્રતનું હૃદય છે શુદ્ધ ભાવ, સાત્વિકતા અને દંપતીનો પરસ્પર એકબીજા પ્રત્યેનું સન્માન. મિત્રો, આ વિડીયોમાં જેમ કે મેં પહેલાં બતાવ્યું હતું, જે વિધિ બતાવી છે મેં એ તમે તમારા કુટુંબની પરંપરા પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવી જ ભક્તિ, વ્રત, વિધિ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગામી વિડીયોમાં બીજી પૌરાણિક કથા અને તહેવારની સરળ વિધિ લઈને ફરી મળીશું. હર હર મહાદેવ.